પ્રણામ. શ્રી santikaram Sutra. સંતિકરં સંતિજિણં જગસરણં જયસિરીદાયારં સમરામિ ભત્તપાલગ નિર્વાણી ગરુડ કૈસેવમ. ઓમ સન્મો વિપ્પોસહી પત્તાણં સંતિસામી પાયાણં ઝોમ સ્વાહા મંતેણં સવાશિવ દુરીય હરણાણં. ઓમ સંતિ નમોકારો ખેલો સહી માઈ લદ્દી પત્તાણં શ્રોમ રીમ નમો સવ્વો સહી પત્તાણં ચ દેઈ સિરીમ. વાણી તિહુઅણ સાવિણી સિરી દેવી જખરાય ગણી પીડગા ગહ દિશી પાલ સુરિંદા સયાવી રખંતુ જીણભત્તે. રખંતુ મમ રોહિણી પન્નત્તિ વજ શૃંખલાય સયા વજ્જમ કુંસી ચકેસરી નરદત્તા કાલી મહાકાલી. ગોરીતઃ ગંધારી મહાજાલા માનવીય વયરુટ્ટા અચ્યુતા માણસિયા મહામાણસિયા ઉદેવીઓ. જખા ગોમુહ મહજખ તિમુહ જખેસ તુમરુ કુસુમ માયંગ વિજય અજિયા બંભો મણો સુરકુમારો. છમ્મુહ પયાલ કિન્નર ગરુલો ગંધર્વ તય જખિંદો કુબેર વરુણો ભીઉડી ગોમેહો પાસ માયંગા. દેવીઓ ચકેસરી અજિયા દુરિયારી કાલી મહાકાલી અચ્યુએ સંતાજાલા સુતરયા સોય સિરિવચ્છા. ચંડા વિજયમ કુંસી પન્નીતિ નિવાણી અચ્યુઆ ધરણી વૈરુટ્ટ છુત ગંધારી અંબ પૌમા વૈ સિદ્ધા. ઇય તિથ્થ રખણ રયા અન્નેવી સુરાસુરીય ચૌહાવી વંતર જોઈણી પમુહા કુણંતુ રખમ સયા અમહમ. એવં સુદિઠ્ઠી સુરગણ સહ્યો સંઘસ સંતિ જીણચંદો મજ્જવી કરે રખમ મુનિ સુંદર સુરિથુવ મહિમા. ઇય સંતિનાહ સમ્મદિઠ્ઠી રખમ સરઈ તિકાલમજો સવ્વો વદવ રહ્યો સલહઈ સુહસંપયમ પરમમ. પ્રણામ.